નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક અમદાવાદ જેવી જ વિમાન દુર્ઘટના બની છે, જેમાં વિમાન ક્રેશ થતાં તમામ મુસાફરો અને ક્રૂ મેમ્બરના મોત થયા છે. સાઇબેરિયાની કંપની અંગારાની માલકીનું એક વિમાન પૂર્વ આમુર વિસ્તારમાં તૂટી પડતા વિમાનમાં રહેલા ક્રૂ મેમ્બર સહિત તમામ પચાસે પચાસના મૃત્યુ થયા હતા. આ વિમાન ટેન્ડા શહેર તરફ જતું હતું. ચીન સરહદ પાસેના આમુર નદી વિસ્તારમાં આ વિમાન તૂટી પડ્યું હતું. તે અંગે તે પ્રદેશના ગવર્નર વાસી આબોએ કહ્યું હતું કે તે વિમાન પડી ગયું તે પૂર્વ કેટલાક સમયથી વિમાન રડાર ઉપરથી પણ દૂર થયું હતું. તેમાં જ વિમાન ગૃહ સાથેનો તેનો સંપર્ક તૂટી ગયો હતો, જે આખરે ક્રેશ થતાં સવાર પંચાવન લોકોના મોત થયા છે. આ દુર્ઘટનાની માહિતી મળતા રશિયન સત્તાવાળાઓએ રશિયન સિવિલ ઓથોરિટી રોઝાવિલિયકનું એમઆઈ આઠ પ્રકારનું હેલિકોપ્ટર પણ મોકલ્યું હતું. તેણે ઘટના સ્થળેથી ધુમાડા નીકળતા જોયા હતા. આ માહિતી આપતા સ્થાનિક મીડિયાએ જણાવ્યું હતું કે તમામના પંચાવને પંચાવન વ્યક્તિઓના મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.